નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું અમેરિકાની ટેરિફની ધમકી. ટેરિફ એટલે ટેક્સ. અમારા દર્શક મિત્રોને સરળતા રહે એટલા માટે સમજવામાં કે ટેરિફનો અર્થ થાય છે ટેક્સ. તમે એક દેશમાંથી બીજા દેશ ઉપર, બીજા દેશમાં જ્યારે માલ મોકલો છો, કોઈ વસ્તુ તમે એક્સપોર્ટ કરો છો, નિકાસ કરો છો અહીંથી, માનો કે ભારત અહીંથી ડુંગળી મોકલે છે અમેરિકાને, બરાબર? તો અમેરિકામાં માનો કે 10% ટેક્સ હતો, તમે જે ભાવે વેચ્યું હોય એને કરતાં ત્યાંના વેપારી જે હોય એને 10% ટેક્સ ભરવાનો. એ 10%વાળો ટેક્સ 30%, 40%, 50% અને 100% સુધી કરવાની ધમકી ટ્રમ્પે આપી છે. માત્ર ભારતને આપી છે એવું નહીં, બધા જ દેશોને આપી છે. સવાલ એ ઊભો થાય છે કે ભારત સાથે એને ટ્રેડ ડીલ એક વિકલ્પ ખુલ્લો રાખ્યો છે, જેમાં આપણે મોકળા મને એની સાથે વેપાર કરી શકીએ અને એ પછી જુદી જુદી ચીજ વસ્તુ ઉપર ટેરિફ નક્કી થશે. એટલે આપણને બહુ એ અડચણરૂપ હતું નહીં, પરંતુ માનો કે બીજા દેશ ઉપર ટેરિફ નાખે તો અમેરિકામાં જે જે વસ્તુ જાય છે એની ઉપર એ ટેક્સ ઝાઝો નાખે તો ત્યાંના વેપારીઓને પોસાય નહીં. અને ગ્રાહકના હાથમાં જ્યારે વસ્તુ પહોંચે ત્યારે 100 રૂપિયાની વસ્તુ છે એ 150 રૂપિયાની એને પડે, પ્લસ એનો નફો ગણો તો એ 200 રૂપિયામાં એ વસ્તુ બહુ મોંઘી પડે. અને એટલા માટે માનો કે જે દેશ ઉપર ટેરિફ લાદ્યો હોય કે ચાઇના ઉપર એને લાદ્યો છે, તો ચાઇનાનો માલ ત્યાં પછી વેચાય નહીં, વેપારી ન ખરીદે, કારણ કે વેપારીને નફો મળવો જોઈએ ને. સરકાર જાજો ટેક્સ લઈ જાય તો ઓછા નફામાં વેપારીનું આટલું બધું રોકાણ અને એને કાંઈ રસ ન હોય. પરંતુ ભારતને આજે એને એવું પણ કહ્યું કે તમે જો રશિયા પાસેથી ઓઇલ ખરીદશો તો અમે તમારા ઉપર 100% ટેરિફ લાદીશું. આ એક જાતની ધમકી છે સાહેબ. અત્યારે આપણે 40% ઓઇલ છે એ રશિયા પાસેથી ખરીદીએ છીએ, એટલે એમાં પેટ્રોલ, ડીઝલ, ક્રૂડ બધું આવી જાય અને આપણને એટલું બધું સસ્તું મળે છે કે અબજો રૂપિયાનો એનાથી આપણને ફાયદો થયો છે. આપણું હુંડિયામણ બચી ગયું છે સાહેબ. આપણે બીજા દેશમાંથી જે મંગાવતા, ઈરાનમાંથી, સાઉદી અરેબિયામાંથી અને બીજા ત્રીજામાંથી, એના કરતાં આપણને આ બહુ સસ્તું પડે છે. હા, એક વાત સાચી કે સરકાર અહીંયા આપણને સસ્તા ભાવે નથી આપતી, એ બરાબર છે, પણ એટલીસ્ટ નફો તો સરકાર કરે છે, સરકારમાં જ પૈસા જાય છે, રશિયા પાસેથી ખરીદીએ છીએ એમાં. હવે અમેરિકા એમ કે તમે રશિયા પાસેથી નહીં ખરીદતા, નહીંતર અમે તમારા પર 100% ટેરિફ લાદીશું, તો એ શક્ય નથી. એટલે આપણી પાસે બીજા વિકલ્પ પણ છે રશિયા સિવાયના. પરંતુ ડોસી મરે એનો વાંધો નહીં, ખોડા પાડી જાય એવી પરિસ્થિતિ ઊભી થાય. પછી કાલ સવારે એ બીજા દેશ પાસેથી આપણે વસ્તુ ખરીદીએ તો એમાં પણ એ અડચણ ઊભી કરશે કે તમે આની પાસેથી આમ કરશો તો હું આમ કરીશ. અને રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ લેવું એ આપણને અત્યારે સૌથી વધુ સસ્તું પડે છે. અને રશિયાએ શું કર્યું? રશિયાએ યુક્રેન સાથે એનું યુદ્ધ ચાલુ છે 3 વર્ષ કરતાં વધુ સમયથી સાહેબ, બરાબર? એ યુદ્ધમાં રશિયાને બહુ મોટો ગંજાવર ખર્ચ થતો હોય છે. એટલે રશિયાને એની વસ્તુ વેચાય એટલે એનો નફો ઘટાડ્યો. નફો ઘટાડ્યો એટલે દુનિયાના ઘણા બધા દેશો એ રશિયા પાસેથી ઓઇલ ખરીદવા લાગ્યા છે. ભારત પણ એમાંનો એક દેશ છે. જે હોય તે, પરંતુ અત્યારે શીત યુદ્ધ ચાલી રહ્યું છે. શીત યુદ્ધ એટલે ઠંડુ યુદ્ધ, આર્થિક શીત યુદ્ધ કહેવું હોય તો કહી શકાય એને. એમાં ચાઇના છે, જાપાન છે, એ ફ્રાન્સ, જર્મની, બ્રિટન, નાટોના દેશો છે, અમેરિકા છે, ભારત છે, પાકિસ્તાન પણ છે અને બીજા ઘણા બધા રશિયા અને યુક્રેન સહિતના દેશો છે. એટલે આ એક શીત યુદ્ધ છે. હવે ટ્રમ્પને મગજમાં એવી કે ઘોરી ચડી છે કે બધી ચીજ વસ્તુ પર હું ટેરિફ નાખી દઉં તો ત્યાંના અર્થતંત્રને પણ માઠી અસર થશે અને આખું વિશ્વનું અર્થતંત્ર છે એ આખું ડામાડોળ થઈ જશે. અત્યારે તો એમને યુક્રેનને એમ કે રશિયાને એમ કહ્યું છે કે 50 દિવસમાં તમે યુક્રેન સાથેનું યુદ્ધ બંધ નહીં કરો તો ગંભીર પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો. અને યુક્રેનને એમ કહ્યું કે તમે મોસ્કો ઉપર હુમલો કરો, અમે તમને હથિયારો આપીશું. યુક્રેને એમ કહ્યું કે તમારી વાત હથિયાર આપવાની આવકારપાત્ર છે, પરંતુ 50 દિવસનો સમયગાળો છે બહુ લાંબો છે, કારણ કે 50 દિવસ સુધી તો યુક્રેન ઝઝૂમવું પડે. હવે 3 વર્ષથી એ ઝઝૂમે છે. ગુજરાત જેવડો દેશ છે ખાલી નાનો એવો, અમેરિકા સહાય કરે છે, નાટોના દેશો સહાય કરે છે અને એટલે આ લડાઈ છે એ ચાલુ રહે છે. એટલે યુક્રેન અને રશિયા વચ્ચેની લડાઈ છે એ ત્વરિત બંધ થાય એ વિશ્વના હિતમાં છે. એવી જ રીતે ઇઝરાયલ અને ઈરાન વચ્ચેની, ઇઝરાયલને ગાઝાપટ્ટી ઉપર જે હુમલો કરે છે એ પણ સાહેબ સદંતર બંધ થવું જોઈએ. ગાઝાપટ્ટીમાં તો લોકો ખોરાક માટે ખાવાની લાઇનમાં ઊભા હોય અને ત્યાં એના પર ગોળીબાર થાય તે તો કેવા કરુણ દ્રશ્ય હોઈ શકે. યુદ્ધ છે એ કોઈપણ સ્થિતિમાં કોઈ દેશ માટે ક્યારેય ફાયદાકારક હોતું જ નથી. સરવાળામાં મોટું નુકસાન હોય છે, પરંતુ જનૂન એક જુદી વસ્તુ છે. એક દેશ બીજા દેશને ઉશ્કેરે અને એમાંથી શીત યુદ્ધ થાય અને શીત યુદ્ધમાંથી પછી આ વિધિવત જે છે એ લડાઈ શરૂ થાય છે. એનાથી બધાને નુકસાન છે, એ બંધ થવું જોઈએ. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.